દહેગામ તાલુકાના હરસોલી ગામે હરસિદ્ધ ભવાની માતાજીનો આગામી 20 તારીખે ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે રાજરાજેશ્વરી હરસિદ્ધિ ભવાની માતાજીનો સમગ્ર ગ્રામજનોના સહયોગથી ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 20મી તારીખ અને સોમવારના રોજ યજ્ઞ પ્રારંભ, શોભાયાત્રા, ભોજન સમારંભ, ફોટા પ્રતિષ્ઠા, શ્રીફળ હોમ અને મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ કાર્યક્રમને અનુસરી ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં પધારવા માટે સમગ્ર હરસોલી ગ્રામજનોનું ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જે માટે માતાજીના મંદિરે સમગ્ર ગ્રામજનો ભેગા મળી પૂરજોશમાં તૈયારી ચાલુ કરી દેવામાં આવી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.